એમનેમ થઈ જાય છે.
એમ થઈ જાય. પછી હવે ખાંડની ચાસણી લેવાની, હવે આને હલાવવાનું છે. પછી આ જે ભડકું આપણે શેકું છે સરસ. હાલો થાળી લઈને.
There was once a day that I
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત કરું છું આજે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. અને આજ તો જો આપણે વહેલી સવારમાં ઉઠી ગયા, એ કપડાં મસ્ત કેટલા બધા કપડાં હતા, બધા કપડાં ધોઈ નાખ્યા. અને અત્યારે જો હવે નીતિ હાટું રોટલી કરવાની છે અને બધા હાટું જો મગ અને મઠ રાતે પલાળી દીધા અને અત્યારમાં વઘાર નાખ્યા છે. નિયતિ માટે રોટલી અને મારા માટે અને બીજા બધા માટે ભાખરી બનાવવાની છે. તો ભાખરીનો લોટ તૈયાર કરી નાખ્યો છે, બે રોટલી થઈ જાય એટલે ભાખરી કરી નાખું. અને ચા ની જો કેટલી ભરીને ચા તૈયાર કરી નાખી છે. આપણે જો બધું કામ થઈ ગયું છે, હવે વાસણ જો આ ગોઠવવાના બાકી છે અને બાકી તો બધું કામ થઈ ગયું. ઘરનું હંજવારી, પોતા, વાસણ, કપડાં બધું થઈ ગયું. વાસણ ગોઠવી દઈ. અને આજ તો આપણે ઘઉંના લોટની બરફી બનાવવાની છે. તો મારા સાસુને બરફી બહુ ભાવે છે, તો એ કે કે બરફી થોડીક બનાવજો, તો આજ તો બનાવવાની છે. તો હવે થોડીક બરફી બનાવી નાખું. એટલે પેલા એક ખાટલી બહાર મૂકી આવું. હાલો તો સૌથી પહેલા તો ગેસ શરૂ કરવો પડશે ને મારે.
અરે, એમનેમ થઈ જાય છે.
એમને થઈ જાય. તો ઘી તૈયાર.
કોક કે આ vlog નકરા અહીંયા જ બનાવતા લાગે રસોડામાં.
હમ જો ઘી લઈ લીધું અને હવે એમાં ઘઉંનો લોટનું ભડકું છે એ નાખી અને ઘઉંનો લોટ છે એને સારું શેકી નાખવાનું. બારી ખોલ નાખો તો મને મજા આવે.
કેમેરો હારો બતાવે ને.
બસ આને શેકી નાખવું હવે. અને હજી આમાં ખાંડ ખાંડ લઈ અને ખાંડની ચાસણી પણ લેવાની છે. એટલે પેલા તો આ ભડકું શેક નાખું. થોડુંક આમ કરકર જેવું છે ભડકું, ભાખરીનું હોય ને એવું ભડકું લીધું. જો આપણે ઘઉંનું ભડકું છે એકદમ મસ્ત શેકાઈ ગયું છે, એમાં ઘી નાખ્યું હતું અને એ રીતે આ રીતે આપણે શેકવું તો એકદમ હાવ ધીમા તાપે શેકવાનું હતું. તો હવે આ મસ્ત શેકાઈ ગયું છે અને આમ મસ્ત સુગંધ પણ આવે છે, એટલે હવે આને ઉતારી લેવાનું છે હવે. અને પછી હવે ખાંડની ચાસણી લેવાની છે. તો હવે આને આમ શેકાય તો સરસ ગયું છે, એટલે હવે આને ઉતારી લઉં. ઉતારીને બાજુમાં જો આ ડીશ છે એમાં નાખી દઉં અને પછી એમાં એમાં ચાસણી લઈ લઉં.
ને અમાર નિયતિ બેન જો બહાર શું કે હું ગાય છે, ગાય છે કે એકડા બોલે
પપ્પા કા પૈસા ગોળ ગોળ.
છે. મમ્મી કે બિંદ, દાદી કે બિંદિયા ગોલ ગોલ, મમ્મી કે રોટી બિંદિયા ગોલ. ખાંડની ચાહણી લેવા માંડ્યા આવે અને બસ જો ખાંડની ચાહણી આવે ત્યાં સુધી ઘડીક એને હલાવવાનું છે. પછી આ જે ભડકું આપણે શેકું છે એમાં નાખી દેવાનું છે. અને ગામડામાં પેલા ઘણા ટાઈમ પેલા અમે નાના નાના હતા ત્યાર તો ઓલું સાતમ આઠમ ઉપર આવી જ બરફી બધા બનાવી નાખતા. અને આમાં છે ને થોડુંક માવો અને એ બધું નાખે ને તો બહુ મસ્ત થાય. પણ આપણે અત્યારે તાત્કાલિક માવો ક્યાં ગોતવા જાવ, એટલે કઈ માવો નથી નાખ્યો. બાકી આમાં માવાથી બહુ મસ્ત સુગંધ, આમ સુગંધ સારી આવે ને ટેસ્ટ બહુ સારો આવે. ચાહણી જો તૈયાર થવા જ આવી છે, હમણાં થઈ જાય. કોણ આવ્યું? ખાંડની ચાહણી આવી ગઈ છે મસ્ત. અને હવે જો આ એમાં ભડકું નાખીને આને હલાવી નાખવાનું છે અને પછી આને થાળીમાં મસ્ત ઢાળી દઈશું. સરસ, હાલ થાળી લઈને એમાં ઢાળી દઉં છું. હવે ડીશમાં છે ને થોડું ઘી લગાવી દઉં અને પછી આ બરફી છે એને એમાં ઢાળી દઉં. હવે તો આપણી બરફી મસ્ત તૈયાર છે. અને હવે બસ એમાં બટકા પાડવાના રહ્યા છે. આમ સરસ ડીશમાં જો ઢાળી દીધી છે. હવે આને છે ને થોડીક વાર ઠરી જાય એટલે બટકા પાડી દઈએ. હાલો રેડી. હઈ આ પપ્પાને દેતા હોય.
હા, લાઈ દેતો.
આમાં બે રકાબી ને એવું મૂક્યું છે. અને આ દુકાને
હા, હાલો આપણે જવાનું છે દુકાને દેવા, નાસ્તો દેવા.
આપણે જો હવે બરફી બધાને મસ્ત લાગી, પપ્પાને ભાવી ને.
હા હો,
ને હવે જો હાંજ પડી ગઈ છે તો હાંજની રસોઈ તે બનાવવાની છે. ને આ જો અત્યારે વટાણા ફોલ નાખ્યા, એટલે વટાણા પડ્યા તો વટાણા ફોલ નાખ્યા. અને હવે આ સાંજમાં પાવભાજી બનાવવાની છે. તો હા, એટલે પાવ નહીં, પાવ નથી લાવવાના, ખાલી ભાજી બનાવીને રોટલી બનાવશું.
પાવ ભાજી. હમ
ભાજી અને રોટલી, પાવ તો નથી ખાવાના. એમાંય તમારે તો ખાસ. ના સાલોતરા બાર મેક્યો ગાળી ખાઈ છે. ના પેલા બધું સુધારી જ નાખું, દૂધી બટેટા ને બધું સુધારી જ નાખું આઈના. એટલે દિવસ આ આથમી ગયો છે ને થોડું થોડું જો અંધારું થઈ ગયું છે તો આ હવે સુધારવાનું કામ પછી કરીશ. પેલા એક દીવો કરી નાખું એટલે આરતી ને એવું બોલે ને.
હું લાવ્યા?
મનાની પેન લાવ્યા.
કોણ લાવ્યું?
તો મસ્ત દૂધી કૂણી એકદમ સરસ છે, તાજી છે. અને બટેટા અને વટાણા થોડુંક ફુલાવર પડ્યું છે એ નાખી. અને ઓલું ડુંગળી છે જ નહીં,
તે લઈ આવી પડશે.
હાવ નથી, એટલે થોડીક લાવવી તો પડશે. કે ડુંગળી વગરની કાંઈ ભાજી સારી ન થાય.
એટલે લઈ આવું. હમ.
હવે જો આપણે આમાં કટરમાં ડુંગળી નહીં ટમેટાની ગ્રેવી કરી નાખી છે, પાઉંભાજીમાં નાખવા. બધું શાક એ સુધાર નાખ્યું છે. તો હવે હું બધું શાક બાફા મૂકી દઉં અને પાઉંભાજી બનાવી નાખું. અને આપણે આજનો વિડીયો અહીંયા સુધી રાખી અને આવતા વિડીયોમાં પાછા મળી. તો ત્યાં સુધીમાં આવજો બધાએ. જય શ્રી કૃષ્ણ બધાને.
There was once a day.